નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોલ. ખાસ કરીને અમદાવાદ વિમાન દુર્ઘટનામાં દીવના 14 લોકોના અવસાન થયા છે. તેમાં વણાકબારા વિસ્તારના એક માનવ કરીને એક યુવક હતો અને તે પણ આ પ્લેનમાં સવાર હતો. પ્લેન ક્રેશ થાય છે અને ત્યારબાદ આ માનવનું પણ દુઃખદ અવસાન થાય છે. દીવનો વણાકબારા વિસ્તાર આખો શોકમય બને છે, ગમગીનીનો માહોલ છવાયો છે અને ખરેખર તમામ લોકો છે અત્યારે દુઃખી છે, કારણ કે એક યુવાન છે, માનવ એમનું નામ છે ને તે પણ આ દુઃખદ ઘટનામાં તેનું પણ અવસાન થાય છે. જોઈ રહ્યા છો, કેમેરામેનને કહીશ તમામ દ્રશ્ય બતાવે કે આ માનવનું અત્યારે પાર્થિવ દેહ છે સરકારી હોસ્પિટલ લઈ તેઓનું વણાકબારા છે તેને લઈ જવામાં આવી રહ્યો છે. તેમના ઘરે તેમના અંતિમ સંસ્કાર માટે જે ખાસ કરીને વિધિઓ છે તે કરવામાં આવી રહી છે અને થોડીક જ મિનિટોની અંદર માનવના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર માટે સ્મશાને પણ લઈ જવામાં આવી રહ્યો છે. તમામ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ દ્રશ્યો વણાકબારા વિસ્તારમાં છે અને ખાસ કરીને ગઈ સાંજે જ માનવના પાર્થિવ દેહને દીવની સરકારી હોસ્પિટલ લઈ લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે સવારે જ તેના પાર્થિવ દેહને તેમના માતૃ વતન વણાકબારામાં લાવવામાં આવ્યો છે અને ત્યારબાદ આ પાર્થિવ દેહને સ્મશાન તરફ લઈ જવામાં આવી રહ્યો છે.